આપ સૌનું સ્વાગત છે આજના મુખ્ય સમાચાર બુલેટિનમાં. આજે આપણે જાણશું ગુજરાતના 10 મોટા સમાચાર, જે સીધા તમારા જીવન સાથે જોડાયેલા છે. ખેડૂત સહાય, હવામાન આગાહી, ગ્રામીણ પ્રધાનમંત્રી આવાસ યોજના લિસ્ટ, સોના ચાંદી ભાવ મોટા સમાચાર, બજાર શાકભાજી અને અનાજ ભાવ, શિક્ષણ સમાચાર, કાયદો અને વ્યવસ્થા, વિકાસ કાર્યો. આ તમામ સમાચાર વિશે આજના વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. એ પહેલા તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક, શેર કરી દેજો. અમારી ચેનલ પર તમને દરરોજ જોવા મળશે રોજે રોજના તાજા સમાચાર, તો વિડીયો અંત સુધી જરૂર જોજો. ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર નોંધાયો છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે. હવામાન વિભાગે હળવા વરસાદ તથા માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. બનાસકાંઠા, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી યથાવત છે. કેટલાક વિસ્તારોમાં તાપમાન 4થી 5 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. માવઠાની આગાહીના કારણે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. ઘઉં, જીરું અને ચણાના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. પીએમ આવાસ યોજના. ગ્રામ્ય વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની નવી લાભાર્થી યાદી જાહેર થઈ છે. જો તમે રજીસ્ટ્રેશન કરાવેલું છે તો ખાસ ચેક કરી લેજો. ઘણા ગરીબ પરિવારોને પોતાનું ઘર મળવાની આશા છે. લગ્ન સરાની સિઝન વચ્ચે સોના અને ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. ખરીદદારો અને રોકાણકારો માટે આ મહત્વની માહિતી છે. શાકભાજી અને અનાજના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. મોંઘવારીના કારણે સામાન્ય જનતા પર ભાર વધી રહ્યો છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ગંભીર માર્ગ અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે. ટ્રાફિક નિયમોના પાલન અંગે ફરી ચર્ચા શરૂ થઈ છે. શાળા અને કોલેજોમાં પરીક્ષાની તૈયારીઓ તેજ બની છે. વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં નવા રોડ, બ્રિજ અને વિકાસ પ્રોજેક્ટને મંજૂરી મળી છે. કેટલાક વિસ્તારોમાં કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ગુનેખોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આજના આ 10 મોટા સમાચાર તમને કેવા લાગ્યા? તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવજો. રોજના હવામાન, ખેડૂત અને ગુજરાત સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.